મોરબીમાં મણિ મંદિર પાસે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. ગેરકાયદે દરગાહને તોડવામાં આવતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. સૂત્રોચ્ચાર સાથે ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો. મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર લોકોના ટોળા એકઠા થયા. તેમણે પોલીસ સ્ટેશનનું બોર્ડ પણ તોડી નાખ્યું. વિફરેલા ટોળાએ પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કર્યો. મોરબીના શક્તિ ચોક નજીકથી તમામ લોકોને પોલીસે દૂર ખસેડ્યા. મોરબી શહેરની સ્થિતિને કાબૂ લેવા પોલીસે કોમ્બિંગ કર્યું. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો શહેરમાં ફરી વળ્યો. શહેરમાં તમામ દુકાનો બંધ કરવામાં આવી. માથાકૂટ ન થાય તેને પગલે પોલીસ એક્શનમાં આવી. તોફાની ટોળાએ પથ્થરમારો કરતા પોલીસની જીપનો કાચ પણ ફૂટ્યો હતો. મોરબીમાં મણિ મંદિર પાસે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. ગેરકાયદે દરગાહને તોડવામાં આવતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. સૂત્રોચ્ચાર સાથે ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો. મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર લોકોના ટોળા એકઠા થયા. તેમણે પોલીસ સ્ટેશનનું બોર્ડ પણ તોડી નાખ્યું. વિફરેલા ટોળાએ પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કર્યો. મોરબીના શક્તિ ચોક નજીકથી તમામ લોકોને પોલીસે દૂર ખસેડ્યા. મોરબી શહેરની સ્થિતિને કાબૂ લેવા પોલીસે કોમ્બિંગ કર્યું. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો શહેરમાં ફરી વળ્યો. શહેરમાં તમામ દુકાનો બંધ કરવામાં આવી. માથાકૂટ ન થાય તેને પગલે પોલીસ એક્શનમાં આવી. તોફાની ટોળાએ પથ્થરમારો કરતા પોલીસની જીપનો કાચ પણ ફૂટ્યો હતો.